સૌરાષ્ટ્રમાં ભાજપ સંગઠન વધુ મજબૂત કરવા રાજકોટમાં બેઠક યોજાઈ. આગામી સ્થાનિક ચૂંટણીઓને ધ્યાનમાં રાખી મહત્વની રણનીતિ ઘડાઈ. રાજકોટના ભારતીય જનતા પક્ષના કમલમ કાર્યાલય ખાતે સૌરાષ્ટ્ર ઝોનની સંગઠનાત્મક બેઠક યોજાઈ હતી, જેમાં પક્ષના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ અને પ્રદેશ સંગઠનના મહામંત્રીની ઉપસ્થિતિમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને અનુલક્ષીને રણનીતિ ઘડવામાં આવી હતી. બેઠકમાં સૌરાષ્ટ્રની વિવિધ જિલ્લાઓના સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો અને પ્રભારીઓ સહિત વરિષ્ઠ પદાધિકારીઓ જોડાયા હતા અને સંગઠનને મજબૂત કરવા અંગે વિચાર વિમર્શ કર્યો હતો. આ બેઠકમાં સંગઠન પર્વ, સક્રિય સભ્ય અભિયાન અને મતદાર યાદી સુધારણા જેવા મહત્વના મુદ્દા પર ભાર મૂકવામાં આવ્યો હતો. સંગઠનમાં નવી નિમણૂકો અને જવાબદારીઓ સોંપવા અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પરિવારના સભ્યો પક્ષમાં સક્રિય જવાબદારી આપવા અંગેના સંકેતો મળ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. બેઠક પૂર્વે રાષ્ટ્રીય મહામંત્રીએ પૂર્વ મુખ્યમંત્રીના નિવાસસ્થાને જઈ અને તેમના પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી, જે રાજકીય વર્તુળોમાં નોંધપાત્ર ઘટના ગણવામાં આવી હતી. બેઠકના અંતે કાર્યકરોને સરકારની વિવિધ લોકકલ્યાણકારી યોજનાઓને જન જન સુધી પહોંચાડવા અને બૂથ સ્તર સુધી સંગઠનને વધુ સક્રિય કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગામી સમયમાં યોજાનારી જિલ્લા અને તાલુકા પંચાયત તથા નગરપાલિકાની ચૂંટણીમાં પક્ષનો વિજય સુનિશ્ચિત કરવા માટે અત્યારથી જ કમર કસવા નેતૃત્વ દ્વારા હાંકલ કરવામાં આવી હતી. આ બેઠક દ્વારા સૌરાષ્ટ્રમાં પક્ષની પકડ વધુ મજબૂત કરવાનો અને કાર્યકરોમાં નવો જોમ પૂરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.